અકોટા પોલીસ લાઇન પાસે વિદેશી દારૂ વેચતા આરોપીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે પાણીગેટ હરણખાના રોડ પર મહિલાના ઘરેથી પોલીસે દારૂ કબજે કર્યો છે. અકોટા પોલીસ લાઇન પાસે વિદેશી દારૂ વેચતા આરોપીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે પાણીગેટ હરણખાના રોડ પર મહિલાના ઘરેથી પોલીસે દારૂ કબજે કર્યો છે. અકોટા પોલીસ લાઇન પાસે નવી પતરાની ચાલમાં રહેતો રાકેશ ભીખાજી ઝાંઝે હાલમાં વિદેશી દારૂનો જથ્થો લાવ્યો છે. રાકેશ દારૂનું વેચાણ કરતો હોવાની પણ માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડી હતી. આરોપીએ ઘરના ઓટલા પર આડસ મૂકી દારૂ સંતાડી રાખ્યો હતો, તેમજ ઘર પાસે પાર્ક કરેલા મોપેડમાં પણ દારૂ છુપાવ્યો હતો. પોલીસે વિદેશી દારૂની 147 બોટલ, મોપેડ, મોબાઈલ અને રોકડા મળી કુલ રૂપિયા 71,690નો મુદ્દામાલ કબજે કરી રાકેશ ઝાંઝેને ઝડપી પાડ્યો હતો, જ્યારે રિયાઝ શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી વિરુદ્ધ અગાઉ ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ચાર ગુનાઓ નોંધાયા છે, જ્યારે અન્ય એક બનાવટમાં પાણીગેટ પોલીસે હરણખાના રોડ ડબ્બી ફળિયાના નાકે રહેતા અને વિદેશી દારૂ વેચતા લક્ષ્મીબેન ગોવિંદભાઈ કહારના ઘરે રેડ કરીને વિદેશી દારૂની 56 બોટલ કિંમત રૂપિયા 10,400ની કબજે કરી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.